મારું નામ વસીમ છે બરોબર આ ગાડીમાં ફૂટ સ્ટેપ પ્રોબ્લેમ છે આમનાથી પ્રોબ્લેમ સોલ્વ થતો નથી ગાડી રિપીટ રિપીટ એક જ પ્રોબ્લેમ આવ્યો આવ્યા છતાં આમનાથી એક વસ્તુનો પ્રોબ્લેમ થતો નથી અને વારંવાર એક જ વસ્તુ કીધા રાખે છે તમે ગાડી સર્વિસમાં મૂકી દો અમે રિપેર કરી દઈશ જોયું ને તમે એ જ વસ્તુ જે વિરોધ કરી એટલે પોલીસ બોલાવે આ જ વસ્તુ થાય છે વિરોધે માણસ ગાડી લીધી તમે પૈસા નાખ્યા પૈસા નાખવા છતાં જો તમે વિરોધ ન કરી શકતા તો પછી શું કામનું મોડેલ છે રેન્જ રોવર સ્પોર્ટ બે કરોડ દસ લાખ રૂપિયાની ગાડી છે બરોબર બે કરોડ દસ લાખ રૂપિયા દેવા છતાં તો જો આવી રીતે કસ્ટમર ને હેરાન થવું પડે તો વ્યાજબી વાત નથી બે વર્ષથી ગાડી લીધી બે અઢી વર્ષ ગાડીને લીધે થયા અને લગભગ બે તો પ્રોબ્લેમ છે અમે વખત તો ગાડી અહીંયા મૂકી મૂકેલી જ સર્વિસ માં કોઈ એમનાથી પ્રોબ્લેમ સોલ્વ નથી અમારી માંગણી એક છે કે ભાઈ તમે ગાડી પ્રોબ્લેમ અમને પરમાનન્ટલી સોલ્વ કરી દો કા પછી અમને એકવાર લેખિત માં આપ ભાઈ આ મેન્યુફેક્ચરિંગ પ્રોબ્લેમ છે હવે ગાડીની હાઈટ એટલી છે ને એટલે કોઈ પણ લેડીઝ સાડી પહેરેલી હોય ને ચડી ન શકે કોઈ પણ બુઝુર્ગ માણસ હોય ઈ ચડી ન શકે હું પણ ઘણી ચડવા જાઉં તો મારો પગ સ્લીપ થઈ જાય એટલી ગાડીની હાઈટ છે હવે ફૂટસ્ટેપ ફરજિયાત છે જ અને એ ફૂટસ્ટેપ સોલ્યુશન માંગ એક જ છે કે આ ગાડી નું પરમાનન્ટ સોલ્યુશન આપો કા પછી અમને લખીને દઈ દો કે ભાઈ આ ગાડી નું સોલ્યુશન કર્યા પછી છે ને આ વસ્તુ વોરંટી ઓવર થાય ને ત્યાં લગી આ પ્રોબ્લેમ નહીં આવે વિરોધ અમે બળદ બાંધીને કર્યો છે ગાડી આટલા દિવસ થી ત્રણ મહિનાથી શોરૂમ ની બહાર પડી છે તોય છતાં આમનાથી ની વસ્તુ રિપેર થતી નથી તો પછી આ ગાડી નો કહેવાય આ બળદ ગાડી જ કહેવાય